હેલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, જો હું ને મારો મિત્ર જય, અમે બંને જઈએ છીએ બાઇક ઉપર નામ લખાવવા આપણી ચેનલનું. તો દોસ્તો, ઘણા સમયથી નામ લખાવું હતું, લગભગ છ મહિનાથી લખાવવું હતું, પણ હવે આજે જઈએ છીએ. શું કહેવું જાય?
હા, બરાબર છે. હવે લખાઈ જ દો.
હા, આજે લખાઈ જ દઈએ નામ અને જઈએ છીએ. દોસ્તો, અમારે અહીંયા નજીકમાં જ છે, નાના સીધું આજે.
કાઢ લઉં.
તો દોસ્તો, હવે અમે જઈએ છીએ મહેસાણા ચોકડી બાજુ, ત્યાં એક દુકાન છે, ત્યાં હવે જઈએ છીએ.
ત્રણ ચાર જણા છે.
ત્રણ ચાર દુકાનો છે, પણ એક દુકાન છે વ્યવસ્થિત છે, તો અમે ત્યાં હવે જઈએ છીએ, કારણ કે અમારા ઘણા મિત્રો ત્યાં એમનું નામ ને એવું લખાવા જતા હોય છે, તો અમે ત્યાં જઈએ છીએ. હલો દોસ્તો, જો આ બંસલ મોલે પહોંચી ગયા છીએ, હવે અમે જઈએ છીએ આગળ. હલો દોસ્તો, જો અમે દુકાન ઉપર પહોંચી ગયા છીએ, chehar redium વર્કર. એ ધીમાભાઈ, હમણાં હાલ ખટારામાં આવી ગયો. તો દોસ્તો, જો અમે દુકાન ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા બાઇક મૂકી દઈએ, હવે લખાઈએ નામ. તો દોસ્તો, જો નામ લખાઈ દીધું છે. હવે તમારું નામ?
આકાશ ઠાકોર.
હવે આકાશભાઈ પ્રિન્ટ કાઢે છે.
છન્નું બે છેતાલીસ અગિયાર ચોરાણું.
તો દોસ્તો, જો આકાશભાઈ હવે નામ લગાવે છે.
આવ્યો દસ જ મિનિટ.
તો દોસ્તો, જો ફાઇનલી આપણા ચેનલનું નામ બાઇક ઉપર લાગી ગયું છે અને લુક કંઈક આ રીતનો આવે છે બાઇક ઉપર. સરસ કર્યું આકાશભાઈ.
હલો દોસ્તો, જો ફાઇનલી બાઇક ઉપર નામ આપણું ચેનલનું આવી ગયું છે. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને કંઈક લુક આ રીતનો આવે છે. અને મેં ચેહર રેડિયમ વર્કર્સમાં અહીંયા લખાવ્યું છે. લગભગ સો રૂપિયા જેવું લીધું છે, પણ મસ્ત લાગે છે બાઇકમાં અને કામ પણ વ્યવસ્થિત છે ભાઈનું. હલો દોસ્તો, તો હવે નામ લખાવી દીધું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. હલો દોસ્તો, તો હવે અમે જઈએ છીએ ઘરે. મસ્ત નામ લખાવી દીધું છે અને આ જગ્યાએ નામ લખાવવાનું હતું, એ લખાવવાનું ભૂલી ગયા છીએ. હવે નેક્સ્ટ ટાઈમ પાછા લખાવવા આવીશું.